નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના વિડીયોમાં. દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે મોટરસાયકલ માટે સહાય યોજના વિશે વાત કરવાના છીએ, જે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. દોસ્તો, વિડીયોને આગળ વધારતા પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો દોસ્તો, શું તમે નવી બાઇક ખરીદી કરવાની વિચારી રહ્યા છો? તો ગુજરાત સરકાર તમને આપી રહી છે નવી બાઇક ખરીદવા માટે આર્થિક સબસિડી. દોસ્તો, આજના સમયમાં પરિવહન ક્ષેત્રમાં ક્રાંતિ લાવી રહ્યા છે. પ્રદૂષણ ઘટાડવા અને ઈંધણની બચત કરવા અને પર્યાવરણને સુરક્ષિત કરવા માટે ગુજરાત સરકારે એક નવીન પહેલ શરૂ કરી છે. ઇલેક્ટ્રિક બાઇક સહાય અંતર્ગત સામાન્ય નાગરિકોને ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. તેની પાછળનો સરકારનો મુખ્ય ઉદ્દેશ છે. દોસ્તો, આ યોજના કેમ ચલાવવામાં આવે છે તેના માટેનો સરકારનો એક મુખ્ય ઉદ્દેશ છે. તો દોસ્તો, સરકારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે પર્યાવરણને સ્વચ્છ અને હરિત રાખવું, ફોસિલ ફ્યુઅલ પરની નિર્ભરતા ઘટાડવી માટેનો છે. સામાન્ય નાગરિકો માટે ઇલેક્ટ્રિક બાઇક ખરીદવું વધુ સરળ બનાવવું, ગુજરાતમાં ઇલેક્ટ્રિક વાહનના ઉપયોગને પ્રોત્સાહન આપવું, તેમજ યુવાનો અને મધ્યમ વર્ગના લોકો માટે સસ્તું અને ટકાઉ પરિવહન વિકલ્પ ઉપલબ્ધ કરાવવાનો છે. દોસ્તો, આ હતો ગુજરાત સરકારનો મુખ્ય ઉદ્દેશ. દોસ્તો, આ યોજનામાં ગુજરાત સરકારે કેટલીક પાત્રતા નક્કી કરી છે. તો ગુજરાત સરકાર આ યોજનામાં પાત્રતા નક્કી કરી છે કે અરજ અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. દોસ્તો, આ તેમણે આ આ પાત્રતા નક્કી કરીને બીજા અન્ય કોઈ રાજ્યનો ખેડૂત લાભ ન લઈ જાય તે માટે આ પાત્રતા નક્કી કરી છે. તો દોસ્તો, અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. દોસ્તો, આ યોજનાનો લાભ લેવા માટે અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ. અરજદાર પાસે માન્ય ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ. જો ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેતો નથી. અને આ ઇલેક્ટ્રિક બાઇક ફક્ત સરકાર દ્વારા મંજૂર કરાયેલ ડીલર પાસેથી જ ખરીદવી પડશે, અન્યથા આ બાઇક ખરીદીની બિલ રસીદ નકારવામાં આવશે. દોસ્તો, અરજદાર વિદ્યાર્થી, કર્મચારી અથવા સામાન્ય નાગરિક હોઈ શકે છે. દોસ્તો, આ યોજનામાં ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે? દોસ્તો, આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, આવકનો દાખલો, ડ્રાઇવિંગ લાઇસન્સ, બેંક પાસબુકની નકલ, ઇલેક્ટ્રિક બાઇક ખરીદીની રસીદ વગેરે ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. દોસ્તો, આ અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી? તો દોસ્તો, સૌપ્રથમ તમારે એચટીટીપીએસ સ્લેશ જેડા ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાંથી ઇલેક્ટ્રિક બાઇક સહાય યોજના બે હજાર પચીસ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. માંગ્યા મુજબના દસ્તાવેજો અપલોડ કરીને સંપૂર્ણ વિગત ભરવાની રહેશે. સંપૂર્ણ વિગત ભરાઈ ગયા બાદ તમારે આ ફોર્મ સબમિટ કરવાનું રહેશે. દોસ્તો, આ ફોર્મ સબમિટ કર્યા પછી અરજીની ચકાસણી થશે. ચકાસણી થયા બાદ પાત્રતા ધરાવતા અરજદારને મંજૂરી આપવામાં આવશે અને આ સહાયની રકમ તમને કેવી રીતે મળશે? દોસ્તો, આ સહાયની રકમ સીધી લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. દોસ્તો, આજનો આ વિડીયો કેવો લાગ્યો? દોસ્તો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. ચલો.